નમસ્કાર મિત્રો, મારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો જેમ્સ લોવેલનું ત્યારે સત્તાણું વર્ષની વયે અવસાન. વિગતવાર વાત કરીએ તો નાસાના અપોલો ત્યારે તેર કમિશનના કમાન્ડ જેમ્સનું ત્યારે લાવેલનું સત્તાણું વર્ષની વયે અવસાન થયું છે. ઓગણીસો સિત્તેરના નિષ્ફળ મૂન મિશનમાં તેમની નિવૃત્તિ ક્ષમતા એન્જિનિયરિંગ કુશળતાથી ત્યારે કુળ સુરક્ષિત પરત કર્યું હતું. વધુ વાત કરવામાં આવે તો ચાર વખત અવકાશ યાત્રા કરનારા લોવલે ત્યારે સાતસો પંચાર ત્યારે મિત્રો પંદર કલાકથી વધુ સમય આકાશમાં વિતાવ્યો હતો અને તેમને જેમની ત્યારે સત્યા અને ત્યારે જેમની બાર અપોલો આઠ અને અપોલો તેર મિશનમાં ભાગ લીધો હતો. અપોલો આઠ દરમિયાન તેઓ ચંદ્રની બે વખત પરિક્રમામાં કરનારા પ્રથમ ત્યારે મિત્રો અવકાશી યાત્રી બન્યા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.